માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળના સમાચાર પર નજર કરીએ. આગામી અડતાલીસ કલાક ગુજરાત માટે ભારે મુશળધાર વરસાદ થશે. વીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે ભારે પવન. મિત્રો, હાલ ગુજરાતમાં વરસાદને લઈ એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બે દિવસ રાજ્યમાં ભારે પવન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં ભારે પવન સાથે ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં પાટણ, હારીજ, મહેસાણા, પાલનપુર, સાબરકાંઠામાં વરસાદ પડશે. આ દરમિયાન વીસથી લઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરેલ છે. આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં ભારે પવન સાથે ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારબાદ મધ્ય ગુજરાત અને મહીસાગરમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલે જણાવ્યું તેમ બંગાળની ખાડીમાં એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જે ગુજરાત તરફ આવતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, આ એક મોટા સમાચાર છે. દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત પર સર્જાયેલા હળવા દબાણની અસર શરૂ થઈ ગઈ છે. અરવલ્લીના ધનસુરા વિસ્તારમાં એક કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ગુજરાતમાં મેઘરાજાએ તાંડવ મચાવ્યો છે, જેના કારણે રાજ્યભરમાં નદીઓ ગાંડીતુર બની છે અને ડેમો છલકાતા અનેક શહેરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો બીજી તરફ ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ એની પૂર્ણ સપાટીથી માત્ર ત્રણ મીટર દૂર રહેતા ત્રેવીસ દરવાજા ખોલી દેવાયા છે. ચાર પોઈન્ટ છેતાલીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા ભરૂચમાં નર્મદા નદી ભયજનક સપાટી વટાવી ગઈ છે અને ચાણોદના છન્નું પગથિયા પાણીમાં ગરકાવ થયા છે. અમદાવાદ, ગાંધીનગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ વરસાદનું રેડ એલર્ટ. મિત્રો, હાલ ગુજરાતમાં વરસાદને લઈ એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં તો રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના બંદરો પર એલસી થ્રી સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે, તેમજ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી આગાહી મુજબ રાજ્યમાં આગામી રાત્રે દસ વાગ્યા સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને પાટણ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા હોવાને કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદને ધ્યાનમાં રાખીને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ગુજરાતના બધા જ ડેમ સામાન્યથી ઉચ્ચ સપાટી પર ભરાયા છે. તાપીના ઉકાઈ ડેમમાં પાણીની જોરદાર આવક થતાં બાર દરવાજા ખોલી તાપી નદીમાં એક લાખ ત્રેસઠ હજાર એકસો અડતાલીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમની સપાટી ત્રણસો સાડત્રીસ પોઈન્ટ નેવું ફૂટ પહોંચી છે અને હાલ ત્ર્યાસી પોઈન્ટ એકતાલીસ ટકા ભરાયો છે. ઉપરવાસમાંથી જેટલું પાણી આવી રહ્યું છે તેટલો જ જથ્થો નદીમાં છોડાઈ રહ્યો છે. બીજી તરફ નર્મદા નદીના જળસ્તર પર નોંધપાત્ર વધારો થયો છે. હાલમાં નદી તેની ભયજનક સપાટી વટાવી ગઈ છે. તંત્ર દ્વારા નદી કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. ઉપરાંત ગઈકાલ રાત્રે કડાણા ડેમમાંથી પણ સતત પાણી છોડવામાં આવ્યું છે. કડાણા ડેમમાંથી ત્રણ પોઈન્ટ પાંચ લાખ ક્યુસેક અને પંચમહાલના પાનમ ડેમમાંથી એંસી હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે, જેનાથી નદીનું જળસ્તર ભયજનક સપાટી વટાવી ગયું છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે ખાનપુર તાલુકાના સોળ, લુણાવાડાના ત્રેસઠ, કડાણાના સત્યાવીસ, ગોધરાના છ અને શહેરાના બાર ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા જો તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી તમને આવી જ ગુજરાત હવામાન વિભાગની દરેક આગાહી અને વાવાઝોડાની ખબર ઝડપથી મળતી રહેશે. માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળના સમાચાર પર નજર કરીએ. આગામી અડતાલીસ કલાક ગુજરાત માટે ભારે મુશળધાર વરસાદ થશે. વીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે ભારે પવન. મિત્રો, હાલ ગુજરાતમાં વરસાદને લઈ એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બે દિવસ રાજ્યમાં ભારે પવન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં ભારે પવન સાથે ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં પાટણ, હારીજ, મહેસાણા, પાલનપુર, સાબરકાંઠામાં વરસાદ પડશે. આ દરમિયાન વીસથી લઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરેલ છે. આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં ભારે પવન સાથે ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારબાદ મધ્ય ગુજરાત અને મહીસાગરમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલે જણાવ્યું તેમ બંગાળની ખાડીમાં એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જે ગુજરાત તરફ આવતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
જેમાં આજે નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, આ એક મોટા સમાચાર છે. દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત પર સર્જાયેલા હળવા દબાણની અસર શરૂ થઈ ગઈ છે. અરવલ્લીના ધનસુરા વિસ્તારમાં એક કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ગુજરાતમાં મેઘરાજાએ તાંડવ મચાવ્યો છે, જેના કારણે રાજ્યભરમાં નદીઓ ગાંડીતુર બની છે અને ડેમો છલકાતા અનેક શહેરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો બીજી તરફ ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ એની પૂર્ણ સપાટીથી માત્ર ત્રણ મીટર દૂર રહેતા ત્રેવીસ દરવાજા ખોલી દેવાયા છે. ચાર પોઈન્ટ છેતાલીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા ભરૂચમાં નર્મદા નદી ભયજનક સપાટી વટાવી ગઈ છે અને ચાણોદના છન્નું પગથિયા પાણીમાં ગરકાવ થયા છે. અમદાવાદ, ગાંધીનગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ વરસાદનું રેડ એલર્ટ. મિત્રો, હાલ ગુજરાતમાં વરસાદને લઈ એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં તો રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના બંદરો પર એલસી થ્રી સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે, તેમજ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી આગાહી મુજબ રાજ્યમાં આગામી રાત્રે દસ વાગ્યા સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને પાટણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા હોવાને કારણે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદને ધ્યાનમાં રાખીને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ગુજરાતના બધા જ ડેમ સામાન્યથી ઉચ્ચ સપાટી પર ભરાયા છે. તાપીના ઉકાઈ ડેમમાં પાણીની જોરદાર આવક થતાં બાર દરવાજા ખોલી તાપી નદીમાં એક લાખ ત્રેસઠ હજાર એકસો અડતાલીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમની સપાટી ત્રણસો સાડત્રીસ પોઈન્ટ નેવું ફૂટ પહોંચી છે અને હાલ ત્ર્યાસી પોઈન્ટ એકતાલીસ ટકા ભરાયો છે. ઉપરવાસમાંથી જેટલું પાણી આવી રહ્યું છે તેટલો જ જથ્થો નદીમાં છોડાઈ રહ્યો છે. બીજી તરફ નર્મદા નદીના જળસ્તર પર નોંધપાત્ર વધારો થયો છે. હાલમાં નદી તેની ભયજનક સપાટી વટાવી ગઈ છે. તંત્ર દ્વારા નદી કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. ઉપરાંત ગઈકાલ રાત્રે કડાણા ડેમમાંથી પણ સતત પાણી છોડવામાં આવ્યું છે. કડાણા ડેમમાંથી ત્રણ પોઈન્ટ પાંચ લાખ ક્યુસેક અને પંચમહાલના પાનમ ડેમમાંથી એંસી હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે, જેનાથી નદીનું જળસ્તર ભયજનક સપાટી વટાવી ગયું છે.
ડેમમાંથી પાણી છોડવામાં આવતા તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે ખાનપુર તાલુકાના સોળ, લુણાવાડાના ત્રેસઠ, કડાણાના સત્યાવીસ, ગોધરાના છ.